આજની નાની વાત પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર એકસો ને પંચ્યાસી. પ્રભુ શ્રી ગોપાલલાલે રાણપુરમાં દશમીનો ઉત્સવ કરવાની આજ્ઞા આપી. ગોપાલલાલજીએ દશમીનો ઉત્સવ કરવાની આજ્ઞા આપી. આ પરદેશ છે તેરમો, આ પરદેશ છે તેરમો સંવત સોળસો ને અઠ્ઠાણુંમાં. એમાં આપ શ્રી રાણપુર પધાર્યા છે. માગસર વદી નવમીને દિને રાણપુરના શ્યામા, રણછોડલાલ, પુરુષોત્તમ, કાનદાસ, ઝોલા પ્રસંગ વગેરે મળીને પ્રભુજીનું સામયું કરીને શ્યામબાઈના ગ્રહે પધરાવી લાવ્યા. શ્યામાબાઈના શ્યામાભાઈના ઘરે પધરાવી લાવ્યા રાણપુરમાં ગોપાલલાલજીને તેરમા પરદેશમાં. પ્રભુજીનું ભલીભાતે સમાધાન કર્યું અને કહ્યું, રાજ, અમો માર્ગની રીતિભાતિ કાંઈ જાણતા નથી, આપ કૃપા કરો તેમ થાય. પ્રભુજીએ વ્રજવાસી કિશોરને બોલાવીને આજ્ઞા કરી. એટલે આ માગસર વદ નવમીનો દિવસ છે જ્યારે મારા ઠાકોરજી બિરાજે છે ત્યાં આગળ. પછી ઠાકોરજીને જે આવી વિનંતી કરે છે ને કે માર્ગની રીતિભાતિ કંઈ સમજતા નથી, તો હવે વ્રજવાસી કિશોરને બોલાવીને આજ્ઞા કરી કે તું ઉત્સવની તૈયારી કર. એટલે ઉત્સવની તૈયારી, ઉત્સવની તૈયારી કર, જેથી આ સેવક સેવકજનો અતિ સુખ પામે. વ્રજવાસી કિશોર કહે, ભલું રાજ, જેવી આપની આજ્ઞા. એટલે આ સૂક્ષ્મ ભાવ આપણે એ જોયો કે દશમીને દિવસે ઠાકોરજીએ ઉત્સવ માટે આજ્ઞા આપી. વ્રજવાસી કિશોરે સર્વ ઉત્સવની સામગ્રી તૈયાર કરાવી. પ્રભુજીની આજ્ઞા માગી, રાજ, આપ કહો તેમ થાય. હવે સર્વ વૈષ્ણવ સમાજને એકત્ર થવા દસમીને દિવસે કહ્યું. એટલે આજે નવમીને દિવસની વાત છે. બધા વૈષ્ણવ સમાજને બીજે દિવસે દસમીને દિવસે એકત્ર થવા આજ્ઞા કરે છે. અને આપશ્રીને કેસર સ્નાન સર્વ જૂથે મળીને કરાવ્યા અને આરતી કરી ન્યોછાવર કરી. સર્વ આનંદ મંગળ કરવા લાગ્યા. કાનદાસ અને ઝોલા પ્રસંગ પ્રભુજીના જશ બોલી કીર્તન સમાજ કરી રહ્યા છે. પ્રભુજી સર્વ વસ્ત્રાભરણ ધારણ કરી બેઠકે બિરાજીને સર્વને શરણદાન આપીને સેવક કર્યા. સર્વોએ પ્રભુજીની મનગમતી ભેટ ધરી અને દિન થઈને ઉભા રહ્યા. પ્રભુજીએ ભોજન કરીને બેઠકે બિરાજીને સર્વને તેલ તિલક કરવા આજ્ઞા આપી. એટલે ત્યાં આગળ આ ઉત્સવ મહોત્સવનો પ્રકાર છે, મનોરથ અને ઉત્સવ આપણે કહી શકાય. આગળ ઉત્સવની તૈયારીનો શબ્દ વપરાયો છે, એટલે તેલ તિલક પણ થયા છે કે દશમી છે. અને સર્વોએ તેલ લઈને માળા સાથે લગાવતા પ્રભુજીના નામનો ઉચ્ચાર કરતા ભાવ વિભોર બની ગયા. અને શ્યામાભાઈએ સર્વના લલાટ ઉપર તેલૈયા તિલક કરી તાંદુલ લગાવ્યા. પ્રભુજીએ પોતાની સુદ્રષ્ટિ કરતા ઉત્સવના સુખનું રસદાન કર્યું. એટલે દશમીને દિવસે ઉત્સવ મનાવ્યો. સર્વ હીચ કીર્તન કરવા લાગ્યા. અંગમાં આનંદ સમાતો નથી. સર્વનો મન મનોરથ પૂરણ થયો અને પછી ઝોલા પ્રસંગે સૌને પંગત કરવા કહ્યું. એ સર્વો જૂથ પંગત કરીને શ્રીજીનું અધરામૃત પામ્યા. પોતાની દેહ દશા પલટાઈ ગઈ, એટલે કે જેવું પ્રસાદ મુખમાં મેલ્યો એવી બધાને અલૌકિક અનુભવ થયો. તેવો અનુભવ સર્વને થઈ રહ્યો છે. પ્રભુજીના શ્રી ચરણમાં પડીને ગદગદ કંથા કંઠે થતા સર્વ જૂથ એકસાથે બોલી રહ્યું, રાજ, અમારા ધન્ય ભાગ્ય, અમોને આપે પધારીને સનાત કર્યા છે. પ્રભુજી તેના દિનવચન સાંભળી ઘણું રાજી રહ્યા અને સોરઠ પધારવા પ્રયાણ કર્યું. એટલે રાણપુરમાં ઠાકોરજીએ દસમીનો ઉત્સવ મનાવવાની આજ્ઞા આપી અને મનાવ્યો પણ. આ પ્રસંગ છે પરદેશ તેરમો, સંવત સોળસો ને અડસઠ નો. અને દશમી જમનેશ પ્રભુજીનું પ્રાગટ્ય ક્યારે છે? સંવત સત્તરસો ને છવ્વીસ. સત્તરસો ને છવ્વીસ ની વાત છે. હજી તો જમનેશ પ્રભુજીનું પ્રાગટ્ય થવાને અઠ્યાવીસ ના ઓગણત્રીસ ત્રીસ વર્ષની વાર છે, ઓગણત્રીસ વર્ષની. એટલે એની પહેલા જ ઠાકોરજીએ દસમીનો ઉત્સવની આજ્ઞા આપી દીધી. એટલે આ પહેલેથી જ ઠાકોરજીએ દસમીનો ઉત્સવ મનાવ્યો એ આપણને અહીંયા પ્રમાણ મળે છે. બીજું, જ્યારે ઠાકોરજીએ હજી ગોપાલલાલજી જ પરદેશ શરૂ કરે છે, પહેલેથી જ હજી તો ગોપેન્દ્રલાલ પરદેશ, હજી ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય, ગોપેન્દ્રલાલ પ્રાગટ્ય થાય સોળસો ને અઠ્યોતેરમાં હજી પ્રાગટ્ય થવાનું છે. ગોપેન્દ્રલાલનું તો પ્રાગટ્ય સોળસો ને અઠ્યોતેરમાં થશે, પણ સોળસો ને ચોસઠમાં જ ગોપાલલાલજીનો આગળ ગોપાલલાલજી, પછી ગોપેન્દ્રલાલજી અને પછી જમનેશ મહાપ્રભુજી અને પછી ગાદી પંચ ભગવતીને જે સૃષ્ટિ સોંપવાની છે ગાદી, એ તો પહેલેથી જ. આની પહેલા સોળસો ને પાસઠમાં ગોપાલલાલજી પરદેશમાં બિરાજે છે સિહોર. સોળસો ને પાસઠમાં ત્રીજા પરદેશમાં સિહોર બિરાજે છે. ત્યારે ગોપાલદાસ ને ઠાકોરજી શરણદાન મંત્ર આપવા માટે આજ્ઞા આપે છે. એટલે કે જ્યારે હજી તો ગોપેન્દ્રલાલજીનો પ્રાગટ્ય સોળસો ને અઠ્યોતેરમાં થવાનું છે, હજી ગોપેન્દ્રલાલજી પ્રાગટ્ય પ્રગટ જ નથી થયા, પ્રાગટ્ય થયું જ નથી, એ પહેલા સોળસો ને પાસઠમાં સિહોરમાં ગોપેન્દ્ર ગોપાલલાલજી બિરાજે છે. ત્યારે જ સૃષ્ટિમાં શરણદાન આપવાનો અધિકાર ગોપાલદાસજીને આપેલો છે સિહોરમાં. ને આજ્ઞા આપે છે કે અમો સદા સર્વદા તમારા તારા, એટલે કે ગોપાલદાસજીને કહે છે કે તારા હૃદયમાં બિરાજીને જીવને શરણદાન આપશું. તારું શરણદાન મંત્ર આપેલા જીવને અમો અંગીકાર અવશ્ય કરશું. તે સેવક અમારા ભરભારવાળો અનન્ય થશે. તારી વાણી વચન મિથ્યા કદાપી નહીં થાય. તું તથા લક્ષ્મીદાસ વગેરે માર્ગના રહસ્યની વાર્તા પ્રસંગ સદા લખતા રહેશે.
જેથી પ્રસંગના મહિમાનો વિસ્તાર થાય. હવે આ પ્રસંગ ઉપરથી આપણે એ જાણ્યું કે હજી તો ગોપેન્દ્રલાલનું પ્રાગટ્ય નથી થયું, એ પહેલેથી જ ઠાકોરજી ગોપાલલાલજીએ સોળસો ને પાસઠમાં જ સૃષ્ટિ પંચ ભગવદીને હાથમાં સોંપવાનું શરૂ કરી દીધું હતું. એટલે કે એક રીતે એમ કહી શકાય કે ગોપાલલાલજી બિરાજે છે ભૂતલ પર, ગોપેન્દ્રલાલજી પણ પ્રાગટ થવાના છે, પ્રાગટ્ય થવાનું છે, અને જમનેશ પ્રભુજી પણ હજી પ્રાગટ્ય થવાને ઘણી વાર છે. પણ એ પહેલેથી જ ગોપાલલાલજીએ ભગવદીઓને શરણદાન આપવાનો અધિકાર આપવા જ લાગ્યા. એટલે કે પહેલેથી જ ન્યારી સૃષ્ટિના ન્યારી સૃષ્ટિના બંધારણ પહેલેથી જ ઠાકોરજીએ આ પ્રમાણે જીવને શરણદાન આપવાનો અધિકાર તો પંચ ભગવદીને આપવા જ લાગ્યા છે, ભગવદીઓને. એટલે આ પહેલેથી જ ઠાકોરજી આ બધું લીલા કરવા જ લાગ્યા છે. જેમ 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 સમય થતો જાય છે એમ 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 કસિયાભાઈ રાજગર, મોહનદાસ કાણા એવા ઘણા બધા ભગવદીઓને આજ્ઞા આપતા ગયા છે કે હવે તો ગાદી તો સોંપવાની ગોપેન્દ્રલાલજીને ને પછી જમનેશ પ્રભુજીને તો એ તો લીલા સાથે સાથે છે જ, પણ આ તો શરૂઆતથી જ ઠાકોરજી અગાઉથી જ પંચભગવદીને સૃષ્ટિ સોંપતા ગયા છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.